બજરંગદાસ બાપાએ ભજન હનુમાનજીનું કર્યું. હનુમાનજી બાપુ અંજનીનો પુત્ર. જો હું આ બેનું છે ને માની થોડીક વાત કરી દઉં. માં સંતાનને 9 મહિના ઉદરમાં રાખે, એનો જન્મ આપે, લાલન પાલન કરે, બેહતા બોલતા ખાતા પીતા માં શીખવે, અને નામ વાય બાપાનું લાગે. બોલો, ફલાણા ભાઈ ફલાણા ભાઈ જ હોય, ફલાણા ભાઈ ફલાણી માં હોય ન હોય. તો માનો ભોગ છે એટલો બાપનો નથી, આખી દુનિયાને ખબર છે. તો આ ખોટું નથી, પણ માનું સમર્પણ છે, માનો ત્યાગ છે. માં છે ને એક મમતાની મૂર્તિ છે, મમતાનો મહાસાગર છે. પારકા પોતાના કરે ને એને બાપુ દીકરી કહેવાય. ઠીક છે, અત્યારે તો બધું કઈ બહુ લાંબુ વાત કરે જેવું નથી, પણ પેલાનો સમય બાપુ દીકરીએ ગામનો ઝાંપો ન જોયો હોય, સારી રીતે દીકરીએ ગામનો ઝાંપો ન જોયો હોય અને 50 કિલોમીટર 100 કિલોમીટર બાપુ દીકરીને વળાવે, એ હાવ બાપુ પારકા પોતાના કરી શકે ને પોતાને અપનાવી લે એને દીકરી કહેવાય. તમે બે દી ગામત્રે જાઓ ને તો તમને હાજે એમ થાય ઘર ભેગા થઈ, ઘર ભેગા, પણ તમને કોઈ રાખે એવું જ નથી, તમને ઘરે જ જવું પડે. સમર્પણની મૂર્તિ છે. 50 વીઘા જમીન હોય, 2 દીકરા હોય, એક દીકરી હોય, તો 25-25 વીઘાના બે જ ભાગ કેમ પડે? દીકરીનો કેમ નથી પડતો? એનું સંતાન નથી. અને કોઈ દીકરી બાપુ કોર્ટે ચડીને બાપ સામું કોર્ટે ચડી હોય કે મારા બાપાએ મારા ભાઈઓને વેચી દીધું, મને કાંઈ ન આપ્યું, એક દાખલો હોય તો મને દેખાડો. અત્યારે કદાચ હશે હો, અત્યારની વાત નથી કરતો હું. હા, પાછો આ તમને ખુલાસો કરી દઉં. અત્યારે તો અમારે અહીંયા બન્યું છે એટલે કહું, પણ આ પેલાની વાત કરું છું. એ કે મારા બાપાએ જે મને આપ્યું હોય ને જ્યાં મને દીધી હોય એ બસ મારા માટે હોનાનું છે. હરફ કાચડે ઉતારીને જેમ વયો જાય ને એમ દીકરી બાપુ વહી જાય કે હવે આ ઘર મારું નથી બાપુ, પારકા પોતાના કરે એને દીકરી કહેવાય. એટલું સમર્પણ કરે, એટલું લાલન પાલન કરે, તોય બાપુ એની વાહે એના બાપનું નામ રખાયું. શું કામ? કે એની વાહે એના બાપાનું રાખો. એ કે શું કામ? એ કે આ દારૂની કોથળી તોડીને ધોળીમાં માથું ઘાલીને પડ્યો હોય ને કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળી આમ જીવ નહીં રહે, એની વાહે એના બાપાનું રાખો. એ કે માર નથી જોતું. કારણ કે 9 મહિના જેને ઉદરમાં રાખ્યો હોય તો વેદના કેવી હોય તો માને ખબર હોય. ઈ દીકરા જો એવા કપાતર પાકે તો માને એમ ન થાય, અરે આ 9 મહિના પાણો મેં વેઠાર્યો, તું આવો પાક્યો. એ કે એના વાયના બાપાનું રાખો. અને હારા દીકરા છે ને એની વાય માનું લાગે, તમને ન ખબર હોય તો કહું. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો. હારા હારા માના બગડેલા બાપાના.
માં છે ને, માં ઉપર બેઠી. ધજામ જાઓ, આરાસુર જાઓ, ચોટીલા જાઓ, પાવાગઢ જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલે માં ઉપર બેઠી છે. આ દેવી માં ભગવતી શક્તિ, અખિલ બ્રહ્માંડના માલિકના વિશ્વનો બનાવવાળી જો કોઈ ધણી હોય ને તો માં ભગવતી દેવી શક્તિ છે. પિંડ જે ધરતીનો બનાવી શકે ઈ માં ભગવતી છે. ધણી તો છે કોઈક બીજો થઈ ગયા બીજા. માં છે ઉપર બેઠી છે, સંતાનની નજર રે. બાપા બધા ભોંયરામાં છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમુ દાબે. માં તો માં છે ભલા માણા, મોઢે બોલો માં હાથે નાનપણ સાંભળે ઈ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. હનુમાનજી મહારાજનો જયારે જન્મ થાય અને હનુમાનજી માને ઈ માં જીજા અંજની માં ખોળામાં જયારે પૈપાન કરાવવા માટે લીધો ને, અને માં અંજનીની આંખમાંથી આહુડા મીડ્યા પડવા. અને હનુમાનજીને એમ થયું કે દીકરો થયા પછી માના તમામ દુઃખ હોય તો ભાંગીને ભૂકો થઈ ગયા, અને હું કેટલો અભાગ્યો હું આવ્યો ને મારી માને રોવું પડે. ત્યારે અંજની માં કહે છે કે બેટા તું અભાગ્યો નથી, અભાગણી હું છું. એ કે કેમ? કે મને એવો હરાપ છે કે તને દીકરો થાય નહીં, જો દીકરો થાય ને તો હવા પોર દી ચડશે ને તારો દીકરો ગુજરી જશે. એટલે હું વિચાર એ કરું છું કે હમણાં સૂરજનારાયણ ઉગશે ને હવા પોર થાય ને ત્યાં તું વયો જઈશ, એટલા માટે મારે રોવું પડે. અને તેથી હનુમાનજીએ હોકાર કર્યો, હો ભાઈ, હળી કાઢી અને સૂરજ નારાયણને બાપુ પકડી લે. જો સૂરજ નારાયણને પકડાય નહીં, પણ માનું કામ કરવા જાવ ને એમાં બાપુ તમને દુનિયામાં કોઈ વિઘન ન આવે, એ આપણી ગેરંટી. સૂરજ નારાયણને પકડે અને આખા દેવલોકમાં બાપુ ખળભળાટ મચી ગયો કે આ સમય થયો, સૂરજ કેમ ન ઉગ્યા? અને એક દી સૂરજ ન ઉગે તો હવે ડબલા જડે, કેમ થાય? સૂરજ ન ઉગે કેમ થાય? આ ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, આ પાંચ તત્વનો આપણો દેહ છે. હવારે હું તો એમ કહું છું બધાને કે જાગીને આ પાંચ તત્વોને પગે લાગવું જોવે. ઈ છે ને એટલે આપણે જીવી એકવી છે. આ હવા છે ને એટલે જીવી એકવી છે, પાણી છે એટલે જીવી એકવી, ધરતી, સૂર્ય, પ્રકાશ, આ જો ન હોય ને તો આપણે ફટ લઈને ફટ મરી જાય. આ પાંચ તત્વનો દેહ છે ને પાંચ તત્વને આપણે હવારમાં પગે લાગવું પડે. તારી કૃપા છે એટલે આ દુનિયામાં હરી ફરી છે. મંદિરે ન જાય હાલે, એને પગે ન લાગી હાલે, પણ આના આ તત્વનો દેહ છે, આપણો દેહ જે હાલે છે ને એને લઈને હાલે છે. સૂરજ નારાયણને પકડી લીધા ને આખા દેવલોકમાં બાપુ ખળભળાટ મચી ગયો. બધા ગયા, એ કે હાલો હાલો જાય, સૂરજ નારાયણ કેમ આજ હુઈ રહ્યા? ત્યાં ગયા ને હનુમાનજી મહારાજે પકડી લીધા. એ કે હનુમાનજીને કે હનુમાનજી હું તમે કરો છો, છોડી દ્યો. એ કે છોડવા નથી થતા, મારી માને હરાપ દીધો છે. શું મારી માએ ગુનો કર્યો હતો? અને જે ગુનો કર્યો હોય એ હરાપમાંથી મુક્ત કરો તો જ છોડવા છે, ને આખી દુનિયા ભલે વિનાશ થઈ જાય, સુરતને ઉગવા જ ન દઉં.
ઈ કે પણ હવારે હવા પોર ચડે એનો હરાપ હતો, હવે તો રોંઠો થયો, તમારી માનો ચારનો હરાપ મટી ગયો. ઈ બાપુ દીકરા જન્મતા વેચ જેને મા બાપને બાપુ હરાપમાંથી મુક્ત કરી દે ને ઈ દીકરાને દુનિયા પૂગે. લંકાના પટાંગણમાં રામ રાવણનું યુદ્ધ થયું ને, તેથી એક મેઘનાથનું બાણ વાગે અને લક્ષ્મણને મૂર્છિત કરી નાખે. અને અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા બાપુ ડળક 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 આંખમાંથી મોતીડા પડે એમ બાપુ આહુડા પડે, અને લક્ષ્મણની જટામાંથી ઠેકી ઠેકીને મોતી પડતા હોય એમ રામના આહુડા પડે. તેથી હનુમાનજી મહારાજ પડખે ઉભા છે અને હનુમાનજી રામને કહે છે કે રામ, તમે રોવો તો દુનિયામાં શું રહે? આ જીવન મરણ છે એ તો કુદરતનો ક્રમ છે. તેથી રામચંદ્ર પરમાત્મા હનુમાનજીને કહે છે કે રામ રોવણ હાર, એ રોતાને રાજી કરે. આ તો વાલપનો વ્યવહાર રોય બતાવે રામજી. મને ખબર છે, પણ કાલ દુનિયા એમ મારા નામનો કેડો પાડી દે કે ભાઈ જેવો ભાઈ પીડ્યો તો ભાઈની આંખમાં આહુડું નહોતું આવતું. ભાઈ ભાઈનો બાપુ જે મેળ છે ને એ તો રામાયણ તમને મને બતાવે. આપણે આખી દુનિયા મેળ હોય, બોલો હગા ભાઈ જ મેળ નો હોય. એટલે શું આ રામાયણની વાતો આપણે કરીએ? અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને તેથી રામ લક્ષ્મણને ભલામણ કરે છે કે 14 વર્ષ કાલ પૂરા થઈ જાય હું આવતો રહીશ, રાજનું ધ્યાન રાખજે, બાપનું ધ્યાન રાખજે, હું કાલ આવતો રહીશ. તેથી લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતો હોય તો અયોધ્યા જેને જોઈએ એને મુબારક. ધ્યાન આપજો, નોખી નોખી માયુના છોકરા હતા. અત્યારે હગી એક માના હોય ને તો ખૂંટિયા કાતરે એમ કાતરતા હોય, બોલો. તેથી લક્ષ્મણ કહે છે કે મારે ગાદી ન જોવે, નકર અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે. તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. અત્યારે જોઈએ તો વેચ જમીન આટલું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, બોલો. એક જાય ઉપર ને એક જાય માલપા, જમીન તો અહીંયા ત્યાં પડી હોય. પછી ઓલો માલપા જોઈએ એની ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું પસાવી ઘણ રહ્યું જાય ભલે જાય, પણ મને બહાર કઢાવો, તા વ્યાજ જવા દીધી હોત તો. હવે પસાવી ઘણું શું છે, તારે મોડું થઈ ગયું. રામાયણ કહે છે જેને જોઈને લઈ જાઓ. મહાભારત કે કોઈને કઈ દેવું જ નથી. મહાભારતમાં કઈ વધ્યું નહીં, રામાયણમાં કઈ ઘટ્યું નહીં. આ તમારી મારી સામે બાપુ આ ગ્રંથો પડ્યા છે. લખવા વાળા લખ્યા ના બનાવવા વાળા બનાવ્યા ને જે કઈ બન્યું હશે કે ન બન્યું મારો રામ જાણે. રામને વનમાં જીયાવે કે ન જીયાવે આપણને ખબર નથી. કૌરવ ને પાંડવો બાઈ જાવે કે ન બાઈ જાવે, જે હોય ભલે વાર્તા બનાવી હોય, પણ બનાવી છે કેવી? કૃષ્ણ પરમાત્મા દુર્યોધન પાસે 3 વાર ગયો. કૃષ્ણ પરમાત્મા 3 વાર દુર્યોધન પાસે ગયા. એ કે આ ન કરાય, હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ 5 ભાઈને ખાવું શું, 5 ગામ તો દ્યો. એ કે હોના નાકાને અણી જેટલું નથી દેવું. એ કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી.
લો એ બધા 18 દી સુધી મથ્યા, શું કાઢ્યું? ઝઘડામાં આજ થાય, મારો તોય ફાયદો નથી ને માર ખાવ તોય ફાયદો નથી. રામાયણ એમ કહે છે કે લઈ જાઓ બાપુ, રામાયણમાં કાંઈ ખૂટ્યું જ નહીં. અને જો બીજી વાત એ કહું, લક્ષ્મણે 14 વર્ષ બાપુ સેવા કરીને તોય સંતોએ ના પાડી કે ભાઈમાં નો હાલે, ભાઈ તો ભરત જેવા હોવા જોઈએ. વિચાર કરજો, આપણને આપણી નજરે એવું લાગે કે રામની સીતાની સેવા લક્ષ્મણે કરી એવી ભરતે નથી કરી, પણ છતાંય સંતોએ ચોકડી મારી દીધી કે ભાઈ ભરત જેવા હોવા જોઈએ, લક્ષ્મણ નો હાલે ભાઈમાં. આમાં શું વિચારવું? 14 વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામ ને લક્ષ્મણ બે બેઠા હતા. રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, મને તારા મોઢા ઉપર કંઈક દુઃખ હોય એવું લાગે છે, તું આપણે આવ્યા તે તું આમ તને કંઈક તકલીફ હોય એવું લાગે, શું છે? કંઈક ખુલાસો કર તો મને ખબર પડે. એ કે ના મોટા ભાઈ એવું કઈ નહીં. કે ના, પણ મેં તને નાનેથી મોટો કર્યો, મનનો ખબર હોય, તને કંઈક તકલીફ તો છે જ. ત્યારે લક્ષ્મણ કહે છે કે મોટા ભાઈ હા, એક મને તકલીફ છે. કે શું? એ કે તમારા ને મારા બાપ દશરથ, તો કે હા. તમારા ને મારા ગુરુ મહારાજ વશિષ્ઠ મહારાજ, તો કે હા. તમારી 14 વર્ષ મેં સેવા કરી, એમાં મારી ક્યાંય ભૂલ આવેલી કે ના? તમારી અને મારી માની સેવામાં કાંઈ ખામી ખરી કે ના? તું આવા પ્રશ્ન હું કામ કરે છે? ત્યારે લક્ષ્મણ રામચંદ્ર પરમાત્માને કહે છે કે જો તમારા અને મારા બાપ એક હોય, તમારા અને મારા ગુરુ એક હોય, તમારો અને મારો માની સેવા એવી હોય, તો હું તમને એ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણનું યુદ્ધ હાલતું હતું, તેથી રાવણના વર્ષા જેટલા બાણ વરસતા હતા અને તમને એક નહોતું અડતું, અને મેઘનાથનું એક બાણ મને અડ્યું ને મને ગોટો વાળી દીધો, તો મારે અહીંયા કેવું ફળ ભોગવવું પડ્યું? તમારામાં ને મારામાં કોઈ જો બાપુ અંતર ન હોય તો ઓલો તો રાવણ મહારથી હતો, એના છોકરાની શું શક્તિ હતી કે મને બાણ મારે ને ગોટો વાળી દે? રામચંદ્ર પરમાત્માએ કીધું કે તારી વાત સાચી છે, પણ તને ખબર નથી. ખબર છે પણ તારા મગજમાં નથી. આ તે કીધું એ સારું કર્યું, નકર તને ખુલાસો ન થાત. એ કે 14 વર્ષ આપણે અહીંથી નીકળ્યા, જંગલમાં આશ્રમ આવ્યા હતા? તો કે હા, આશ્રમ તો આવ્યા હતા. તો કે એક શબરીનો આશ્રમ આવ્યો તો તને યાદ છે? તો કે હા મોટા ભાઈ, મને ખાસ યાદ છે, પ્રકૃતિ તમારું ભજન કરતી હતી અને મેં એને કીધું કે મોટા ભાઈ કયો મલક આવ્યો? તમે કીધું કે એક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે, એને આપણી આગતા સ્વાગતા કરી હતી. તો કે હા, બેસવા માટે ચાદડી પાથરી દીધી હતી, આસો પાલવના તોરણ બાંધ્યા હતા. તો કે જમવાની વ્યવસ્થા કરી હતી? કે હા, જંગલમાંથી બોર લઈ આવી. એ કે મેં ખાધા હતા? કે હા મોટા ભાઈ, તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા હતા. એ કે લક્ષ્મણ ત્યાં ખાધા હતા? અને અહીંયા હબાકો આવ્યો લક્ષ્મણને ભાઈ કે 14 વર્ષમાં અહીંયા ભૂલ કરી ગયો. તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, તું સુમિત્રાને મૂકીને સીતાને માં કહેતો હોય, દશરથને મૂકીને મને બાપ કહેતો ને અયોધ્યા જેવું રાજ મૂકી અને મારી ભેળો જો રખડવા આવ્યો હોય તો હું તને ઈ કહું છું કે ભીલડીના હેઠા બોર ખાવામાં મને વાંધો નહોતો ને તને હું તેથી ઘા વાગ્યા કે. અને લાકડી પડે એમ પગમાં પડ્યો અને રામચંદ્ર પરમાત્મા બાવડું ચાલી અને કીધું કે તું તેથી બચ્યો ને ઈ શબરીની ભક્તિનો પ્રતાપ છે. તો કે મોટા ભાઈ એ કેવી રીતે? મેં તને જે ફળ આપ્યા તારી પાસે રાખ્યા હતા કે ના, મેં તો ફેંકી દીધા હતા. એ તે જે ફળને ફેંક્યા ને એને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા. એની ચાંચમાંથી જે બિયારણ વેરાણું એની સંજીવની ઉગી. અને સુસેન નામના વૈદ્ય કીધું કે સંજીવની દ્રોણાચલ પર્વત ઉપરથી લઈ આવીને આના મોઢામાં ટીપા પાડો તો બેઠો થાય. બાપુ આ શબરીની ભક્તિનો પ્રતાપ. સંતોએ ના પાડી દીધી, ભાઈ તો ભરત જેવા હોવો જો, લક્ષ્મણ નો હાલે. એક જ ભૂલ કરી ગયો એમાં નો હાલે. આપણે હાલવી એ તો ભાઈ કહેવાનું આ મારા ભાઈ છે, બાકી બધું જેમ છે એમ. અરે બાપુ શબરીની શું ભક્તિ. શબરીનો એક તમને પ્રસંગ કહું. શબરી જો ગુરુ મહારાજ ઉપર બાપુ ભરોસો હોય તો એની વાત છે. એક ભીલની બાઈ, કોઈ વેદનું શાસ્ત્રનો કોઈ અનુભવ નહોતો, અને એના ગુરુ મહારાજ માતંગ ઋષિ એને કીધું, બેટા એ બે જા, વહેલો મોડો રામ આવશે. અને એક જ શબ્દ પકડીને બાપુ બે જાય, 8-10 વર્ષની દીકરી એ બેહી ગઈ અને આખા દી રાહ જોવે, હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે કે આજનો આવ્યો કઈ નહીં કાલે આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યો કઈ નહીં કાલે આવશે. ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હો, 70-80 વર્ષની ઉંમર થઈ અને નેજવા કરે છે કે અરે મારા બાપ, કેટલી મારી આખી જિંદગી વહી ગઈ, રોજે રોજ રામની રાહ જોઉં છું, હજી નો આવ્યો, હજી નો આવ્યો, નહીં આવે એ નહીં આવે એમ કે ને તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં, આવે જ. બાપુ આવી જો ગાંઠ વળી જાય ને તો જ મળે, એમ નામ રેઢું નથી. અને પછી જયારે રામ અને લક્ષ્મણ બે સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા અને એ મલક આવ્યો, પ્રકૃતિ રામનું ભજન કરતી હતી. લક્ષ્મણ પૂછે છે કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો, આ તો હુકા પાંદડામાં તમારું નામ બોલાય છે. અને બાપુ સંતોનું મંતવ્ય છે હો, તમે માનો ન માનો મુબારક, મારે કોઈને મનાવવા નથી, પણ સંતો એવું કહે છે એક જગ્યાએ બે અને 3.5 કરોડ નામના જાપ થાય ને, કોઈ પણ નામ, રામ કૃષ્ણ રામાપીર શિવ કે ઓમ કે જે લેતા હોય, એક જગ્યાએ બેહી 3.5 કરોડ નામના જાપ થાય એટલે ધરતીમાંથી અવાજ આવવા માંડે, દિવાલમાંથી અવાજ આવવા માંડે, હવામાંથી અવાજ આવવા માંડે. એક જગ્યાએ જો 3.5 કરોડ, એક જ હારે નહીં, પણ તમે જે જગ્યાએ બેહતા હોય એ જગ્યાએ બે તમે 5 25 5 25 5 25 જેટલા લેવાય એટલા લીધા કરો. અને જેથી 3.5 કરોડ નામના જાપ થાય અને જો એ અવાજ તમને હામાં ન મળે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. આ સંતોનું મંતવ્ય છે. ભજન બાપુ છે ને કોઈએ ભાળ્યું જ નથી, ભગવાન કોઈએ ભાળ્યો જ નથી, પણ આમ જેના કામ થઈ ગયા છે ને એમ ભગવાન છે.
એ શબરીએ બાપુ 70-80 વર્ષ સુધી રામનું ભજન કર્યું છે, નામ કેટલા થયા છે? લક્ષ્મણ પૂછે છે કે મોટા ભાઈ કયો મલક આવ્યો? અને ત્યારે કહે છે કે જો સામે ઝૂંપડી રહી ને એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે. એ કે જાતો જોતો. અને અહીંયા જઈને બાપુ લક્ષ્મણ જોવા ગયો અને શેષ નાગનો અવતાર હો ભાઈ ધ્રુજી ગયો. એને એમ થયું કે આહા, મારા ભાઈના નામ ઉપર એને આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. અને હરવી હરવી બાપુ આમ નેજવા કરી કરીને જોતી હતી કે રામ કઈ બાજુથી આવશે, મને સંભળાતું નથી, મને નજરે હવે દેખાતું નથી, હું તો પૂછવાનું ભૂલી ગઈ મારા ગુરુને કે શું વાહન લઈને આવશે, કયા રસ્તેથી આવશે, કેવા કપડાં પહેર્યા છે, આ તો મને ખબર જ ન, મેં કઈ પૂછ્યું નહીં. અને હળવી હળવી બાપુ ગાતી હતી. શું ગાતી હતી બાપુ? આ એને ગાયું હોય કે ન ગાયું હોય પાછું એવું કઈ તમે વિચારતા નહીં, પણ કંઈક આવી પીડા હતી એની. શબરી બાપુ રુદન કરતી કરતી ગાતી હતી. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી અને તું છો એકલ નો બેલી, અમે તારા અંગ કહેવાઈ, હવે કે ના અમે આશરે જાય. શબરી કે છે એક માણા હોય એને એકાદો કાન નો હોય કે એકાદી આંખ નો હોય કે એકાદો હાથ નો હોય તો માણા કેવો લાગે? શબરી બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે અમે તો તારું અંગ છે, જો તું નહીં આવ્યું ને તો તું ભૂંડો લાગીશ. એમ બાપુ માલિકો તમારી પીડા હોય ને તો તમને ભેગો થાય. હાકડીમાં આવો ને હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાન એમ ન આવે, એ તો તમારો રોજનો રિયાઝ હોવો જોઈએ. કાલા ઘેલા અમે તારા કેવાઈન જપીએ તારા આઈ જા. એ તારી હારે મારે જૂનો નાતો. શબરી કે છે આપણે બધાયને છે પણ આપણે ભૂલી ગયા. ના તો આપણે કોના નથી, અને નો હોય તો અહીં બેઠા હોય. અહીંયા શું મારા લગ્ન છે? રામાપીર બાપુ એક ઈશ્વર છે, આપણે ભગવાન માની છે ને એની નાતો છે, તઈ આપણે બેઠા છે ને. પણ તો 24 કલાકમાં કેમ આપણને એક કલાકે નથી યાદ આવતો? પાછું આવા માંડવા નાખ્યા હોય તો કે જવું જ પડે જ તેને, પણ તો કોઈ નામ તો લેતા નથી. આ સંસારના સાગરમાં બાપુ આપણા બધાના હોડા હેલા જાય છે. મારો નાથ જેનો બાપુ ત્રાજવે છે ને એના કાંઠે ભૂગવાના છે. બાકી ઓલો કોરોના આવ્યો હતા કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈએ ન બચાવ્યા. હે, પૈસાના ડટ્ટા હતા, ઓક્સિજન હતા, ડોક્ટર હતા, વાહન હતા, બચાવી ન હોય ક્યાં કોઈ.
એ તો બાપુ જેનો ત્રાજવે હશે ને એના જ કાંઠે પૂગવાના છે. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે હાલકનો, અમારા વાણનો એ ખારવું બની તું ઉતારજે ભવ પાર. ઠાકર મને એ ઠાકર ઠાકર મને મેર માઠેલી તો છો એ નો બેલી, અમે તારા થઈ એ આડતિયા ને શેઠ તું છો સાહુકાર. પેલા આપણે વેપારી આપણા માટે ધિરાણ કરતા હતા, આખું વરસ આપણને ઉધારે આપે અને દિવાળી આવે ને ત્યાં આપણે એનો વહીવટ કરી દેવો પડે અને એનું લેણું દેણું પતે નહીં ત્યાં સુધી બીજો વેપારી આપણને ધીરે નહીં. આ બધા વડીલો બેઠા એને ખબર હોય, કારણ કે અત્યારના લઈને દેતા જ નથી, ઉધારે કોણ આપે? એટલે વડીલોને ખબર હોય. પેલા જૂના જૂના સમયની વાત આ મને યાદ છે, મને ખાસ ખબર છે. તમારે ખેતીમાં બળદિયો મરી ગયો અને વેપારીને એમ કહો ભાઈ પૈસા છે ને બળદિયો વાવણી ટેમ છે ને બળદિયો મરી ગયો અને પૈસા જોવે, વેપારી આપે, બિયારણ લેવું હોય તો આપે, એ સિવાયનું તમારું હટાણું આપે. પણ દિવાળી આવે એટલે જેટલું થાય એટલું બાપુ એને દેવું પડે. એ કોઈ દી ખેડૂના પેટમાં પાપ નહોતું, વેપારીના પેટમાં પાપ નહોતું. અત્યારે એકય સોખો નથી. અત્યારે વાણીએ નથી તીરતા, ખેડૂ નથી તીરતા. અત્યારે ઓલા કપાસ ઓખે ને પછી કે પેલા પૈસા આપજો ત્યાં સુધી ખટારાનો સેલ ન મારતા. આપણે એમ થાય કે આ 5 લાખનો ખટારો ભર્યો પણ આબરૂ જોવાની. એ કે પૈસા આપ્યા પેલા, એ કે પણ હું તમને કાલ મોકલે કે ના, ખટારો ભલે પીડ્યો હોય, પૈસા આપ્યા પેલા ન જતા. તમે જોવો ખરા આબરૂ જો માણાની મોટી મોટી વાતો કરે. તેથી બાપુ કઈ ખાવા ધાન નહોતું, પણ એ વાણીઓ એમ કે હું બેઠો છું બાપુ, મોજ કરો, દિવાળી સુધી તમને દિવાળી ભેગો હું કરી દઉં. દુકાળ પડ્યો હોય તોય ઈ તમને મને જીવાડતા હતા. આ બાપુ નાતો હતો. એ જે અંતરના સોખા હતા ને એટલે બાપુ બધું ગાડું વ્યવસ્થિત હાલતું હતું. અત્યારે લઈને કોઈનું ન દે શું કરે, તારો વસવા ન કરીએ બીજું શું કરીએ, તારા વાટો તારી ઉપટ કાઢી છે, આમાં બીજું તમે કઈ ગુનો કર્યો નથી. હું કોક ના કટવી દેતો તો એના બદલે મારા બૂસ માર્યા. બોલો, હવે આપણે એ કરી નથી શક્યો, મારા દીકરે મારા બૂસ માર્યા. આપણે જોકે હું વ્યાજ બજારનો ધંધો નથી કરતો, કોઈ વેમ નો કે પાછી કે વ્યાજ આપ્યા. હું તો ના પાડું છું કે વ્યાજનો ધંધો ન કરતા, કારણ કે અહીંયા બે ચાર અમારે કરે છે પણ હક જ નથી. હા, વ્યાજ જે કરતા હોય કરજો, પણ મને એમ છે કે કરાય નહીં, કારણ કે વ્યાજ ના આવે એ ઝાઝાથી એમના દવાખાને જાય. એટલે મને અને વ્યાજમાં માણસ ચારે લે, ટાંટિયા નો આમતા હોય તારે લે ને.
અને હારો માણા હોય ને સગવડ વાળો હોય ને એ વ્યાજમાં લે, એ તમારા પાસા આવે, એ પાસા ન આપે હોય ને ઓલા ટાંટિયા ન આમતા હોય એને લીધા હોય. એટલે બાપુ થાય તો 200 500 ની 1000 ની 5000 ની મદદ કરજો અને હારો માણા હોય. જો કે મને એક બાપુએ કીધું હતું, હું અમુક સાધુની વાત માનું, મને કે બાપુ તમને એક વાત કરું. મેં શું? મને કે તમે પૈસા કોઈ ન આપે. પણ મેં કીધું બાપુ હવે એવું કઈ, મને કે ઈ તમારી મરજી, પણ હું તમને ના પાડું પૈસા ન આપતા, અને આપશો ને તો પાછા નહીં આવે. એટલે મેં કીધું સારું એવું થોડું હોય, બધા એવા હોય. એ બાપુએ એ કીધું તમારા ખતરો કરો તો કરજો. હવે આવી આપણને જરાક જાણ થાય પછી તો આપણે કદાચ કોકને આપી તો એ આપણે કેટલી મહેનત કરી, કેટલો માણાને આમ આમ કશા પછી જ આપી ને કે આ માણામાં કઈ ફેર ન પડે. ભલે બાપુએ કીધું, પણ તમે સાચું નહીં માનો, આ રામાપીરની સાક્ષીએ કહું છું, 7 જણાને આપ્યા છે ને હાથે હાથે બૂસ માર્યા. અને તમને વિશ્વ આ નામ ન લેવાય, મારે આ લાઈવ હાલે છે. તમે મને સવારે ભેગા થાવ ને હું તમને નામ, સરનામું, ફોન નંબર ને ગામ ને બધું આપું. તમારે અહીંયા જઈને જવું પૂછવું હોય પૂછજો. હાથે હાથ હું એ સલામ સાધુને સલામ કરું છું. વાહ બાપુ, મારા પૈસા આવવા હોય તો આવે, પણ મને એમ થાય કે હજી આવા સાધુ જીવે છે દુનિયામાં, ત્યાં સુધી કોઈ દી દુકાળ ન પડે રામ. ભલે મારા પૈસાની મને ચિંતા નથી, પણ બાપુ જો આવી એક સંતની બાપુ ટકોર લાગી જાય ને જો જીવનમાં ઉતરી જાય ને, જિંદગીનો બેડો પાર થઈ જાય.